જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે આમાં આંબાનો બગીચો હોય એમાં રોટાવેટર મારીએ. તો આપણી આમાં વાત કરવાની છે કે રોટાવેટર રોટાવેટર મારવાથી ફાયદો થાય કે નુકસાન, એ આપણી આમાં વિડીયોમાં જાણવાનું છે. તો વિડીયોમાં આગળ જોતા રહીએ બધે, ને ફાયદો અને નુકસાન બે આપણી વિડીયોમાં વાત કરીશું. રોટાવેટરથી ફાયદો પણ થાય ને નુકસાન પણ થાય ખેતરમાં. તો પહેલાં તો આપણી વાત કરીએ કે આ રોટાવેટર આપણી અત્યારે હાંકીએ તો રોટાવેટર હાંકવાની રીત આમાં કઈ રીતના, જો કે વિડીયો આગળ મૂકેલા છે આ બધા રોટાવેટર હાંકવાની રીતના, ને આ વિડીયોમાં પણ આપણી વાત કરીએ પહેલાં, અને પછી આપણી વિડીયોમાં આગળ વાત કરીએ કે ફાયદા અને નુકસાનની. તો આપણી અત્યારે રોટાવેટર મારીએ એ આપણી આ પાટા અધર લઈ લીધો, એ પાટા અધર છે મારે, ત્યાં હેઠે જગ્યા છે, પાટો ને અડતો અત્યારે જમીનમાં, એટલે બ્લેડ અડે, એટલે આ ડાયરેક્ટ ખેડ વગરનું છે, એટલે એ રીતના સેટિંગ કરવું પડે. આ પાટા અધર લઈ લીધો, નકર આ બોલા હેઠે આવે જાય ખેડવાળું હોય ખેતર તો, એટલે પાટા અડી જાય હેઠા, એટલે પછી બેસવા ન દે રોટાવેટરની. એટલે આપણી આમાં ડાયરેક્ટ મારીએ એટલે પાટા અધર લઈ લઈએ એટલે ડાયરેક્ટ લાગતું જાય. હવે આ ગાળામાં બતાવીએ તમને, આ રીતના હાલતું જાય. ને ખાડ પણ બહુ મોટું છે, આ દેખાય બધું સાફ થતું જાય, એટલે એ રીતના હાંકવાનું. અને બીજા નંબરમાં ખાસ ધ્યાન રાખવાનું રોટાવેટરમાં શું કાળજી રાખવી, તો કે જ્યાં મેન સોકડી છે, સોકડીમાં ઓઇલ કરતું રહેવાનું. એ ગ્રીસ કારક કરીએ તો હાલે, બાકી મેન આ જ્યારે આપણી કોઈ ચા પાણી પીવા ઉતરતા હોય ટ્રેક્ટરમાંથી, ત્યારે જ્યારે યાદ આવે ત્યારે ઓઇલ કરી નાખવાનું આ સોકડીમાં બેયમાં. અને બીજા નંબરમાં આ બાવડાનું સેટિંગ ખાસ કરવાનું, નકર આ હાકર છે ને બોલ તોડે નાખે. એટલે સેજ એક રોટાવેટર છે ને સેજ અધર રાખે, વીત એક અધર રાખવાનું રોટાવેટર જમીનથી, અને પછી રોટાવેટર આમ હલબલાવવાનું. એટલે સેજ જ આમ હલબલવું જોઈએ, જાજુ આ ન ચાલવવી જોઈએ, નકર હેઠે મરડાવવામાં છે ને હાકરું તોડે નાખે. એટલે એ ધ્યાન રાખવાનું. અને સેજ જ સોકડી પણ પછી સીધી જ રહીએ, એટલે એ સોકડી પણ ગરમ ન થાય ને એને પણ માર ન પડે હાકરુંનું સેટિંગ ટાઈટ હોય તો. અને બાવડા બે સરખા ઊંચા થાય ને બે એ રીતના રેવલ જગ્યામાં સેટિંગ કરી લેવાનું. અને બીજા નંબરમાં રોટાવેટર સીધું રહેવું જોઈએ, ન આગળથી નમતું હોવું જોઈએ કે ન પાછળથી. એ રીતના સેટિંગ અત્યારે કરેલ છે. ટોપલેને હેવી કરાર કરવાનું એ રીતના, અને એ રીતના સેટિંગ કરીને અત્યારે આપણે હાંકીએ. અને એ આપણી વાત કરવાની છે રોટાવેટરને હાંકવાથી ફાયદો, અને પછી વાત કરીએ નુકસાનની. રોટાવેટરને જો આ રીતના ડૂસો હોય ખેતરમાં ખડનો, તો આપણી ન આમાં દાંતી હાલે કે ન પાંસિયા હાલે, અને સવડા પણ આમાં ન હાલે બગીચાવાળામાં, તો આંબાનું પાડું હોય એ બધી કપાઈ જાય. એટલે આપણી આમાં બીજો કોઈ ઉપાય નથી, એટલે રોટાવેટર જ ફરજિયાત મારવું પડે. આપણે આ ડૂસો કાપી નાખીએ એટલે પછી આપણે આમાં દાંતી હાલે. એટલે આવા ખેતરમાં રોટાવેટર હાંકવાથી આપણી ફાયદો રહીએ. અને બીજા નંબરમાં ઢેફા બહુ હોય, સવડા હાંકવાના હોય, પાંસિયા માર્યા હોય, ઢેફા બહુ નીકળતા હોય, તો એમાં પછી આપણી રાપને મારીએ તો એ ઢેફા ધડાના હોય બહુ નીકળે, અને થાંભલો મારીએ તો એમાં કંઈ અડે નહીં થાંભલો, અને ખેતર પણ લેવલ ન થાય. એટલે એમાં પણ આપણી રોટાવેટર મારવું પડે, એટલે એમાં પણ ફાયદો થાય. એટલે એ આપણી બીજી વાત કરીએ, અમે રોટાવેટર હાંકવાથી નુકસાન કાં થાય. ઘણા ખેડૂત ભાઈઓને મેં જોયું એવું કે બગીચો હોય કે પછી ખેતર હોય ગમે એ, તો આ રીતના ખડ હોય ને ઝીણું ઝીણું, તો સીધું રોટાવેટર મારી દે. એટલે એને શું થાય કે આપણી દાંતી ને રાપ ને થાંભલો ને કંઈ કરવું ન પડે, ડાયરેક્ટ રોટાવેટર મારી દઈએ એટલે અહીં લાહું થઈ જાય ખેતર. એટલે એવડું એવડું ખડ હોય ને તો મારા અંદાજે હે ને રોટાવેટર ન મારવું પડે, ન મારવું જોઈએ, તો દાંતી રાપ ને થાંભલો કરી નાખવાના. એનું કારણ કામ છે કે આમાં ડાયરેક્ટ તમે રોટાવેટર મારો ને તો આ ખેતર છે ને તળે આવે જાય.
ખેતર તમે આ ગોડો ને એટલે હેઠે છે ને જે આનો ધડો હોય ને એ હાવ લાહો લાદી જેવો કરી નાખે, હાવ સોય જેવો. એટલે પછી આપણે આમાં વાવેતર કરીએ ને તો પાણી છે ને એ સીધું દળે જ જાય પાણી. ઓલું આખું ખેતર પાંચ કલાકમાં પીતું હોય ને તો આપણે બે કલાકમાં પીએ જાય પાણી. એટલે આમાં પાણી ન લે, એટલે મોલ બરોબર ન થાય. એટલે એ રીતનું ખેતર હોય તો આપણી રોટાવેટર ન હાંકવું જોઈએ, તો રોટાવેટર નુકસાનકારક ગણાય આપણા માટે. અને બીજા નંબરમાં આપણી આ આગળ આવું ખેતર હોય ઝીણું ઝીણું ખડ, રોટાવેટર ન મારીએ અને દાંતી અને રાપને થાંભલો કરીએ આપણી, તો દાંતી મારીએ પછી રાપ મારીએ, એનો ધડો હોય એટલે આવા ઝીણા ઝીણા ગાંગડના ઢેફા થાય, ગાંગડના ઢેફા થાય એટલે પછી થાંભલો મારીએ એટલે ખેતર છે ને આવી રીતના ગાંગડથી છે ને ભરાઈ ગયેલું હોય. આવી રીતના ગાંગડથી ભરાઈ ગયેલું હોય ને પછી આપણી વાવેતર કરીને પાણી પીવરાવીએ ને એટલે આના માથે પાણી જતું હોય ને એટલે આ ગાંગડમાંથી આ બધામાં પાણી ઉતરે, આ પાણી આમાં ઉતરે નીચે નીચે ઉતરે એટલે પાણી લઈએ ખેતર થોડુંક, એટલે મોલ પણ આપણે સારો થાય ને ઘડીકમાં સુકાય પણ નહીં. એટલે એ રીતના ખેતરમાં ખેડ કરવાનું ને રોટાવેટરનું નુકસાનવાળું આંખ આ રીતના હોય તો રોટાવેટર નહીં મારવાનું, તો આપણી નુકસાનમાં ગણાઈએ. એટલે ખેડ કરે ને તમે રોટાવેટર મારો તો કંઈ વાંધો નહીં, બાકી આવું ખેતર હોય કોઈક કોઈક ખોક ઝીણું તો ડાયરેક્ટ રોટાવેટર ન મારવું. તો ખેડ કરે ને પછી તમે રોટાવેટર મારો તો હાલે, ન મારો તો હાલે, તો રાપને થાંભલો કરી નાખો તો હાલે. એટલે જો આ મારો અનુભવ છે ને જો મારી વાત આ સાચી લાગતી હોય ને કોઈને અનુભવ થયો હોય તો કોમેન્ટમાં જણાવજો કે ખરેખર આ વાત સાચી છે, તો જેથી કરીને મને પણ ખબર પડે કે ના ના બરોબર છે. ને જેથી કરીને હું તો જો કોઈ ભાડા કરા ટ્રેક્ટરના ખેતરે ખેતરે જતો હોય એટલે થોડોક અનુભવ થાય. અને આપણી કંઈ એવું નથી કે આપણી આ વિડીયો બનાવીએ એટલે આમાં જો કે ધારો કે મારે જ નુકસાની ગણાય કે રોટાવેટરનું આ રીતના ના પાડા કે મારવાનું. ઓલું આમાં ડાયરેક્ટ આમ બગીચાવાળું હોય તો આવડે એવડું ખડ હોય તો બે ફેરે રોટાવેટર મારીએ તો કલાક પણ મારે જાજી થાય. તો એવું ન કરાય, આપણે બધા ખેડૂત સરખા જ કહેવાય, બધા ખેડૂત ભાઈઓ. એટલે આ રીતના મારું કહેવાનું છે ને ઘણું હજી છે આમાં ફાયદાનું નુકસાનનું રોટાવેટરનું, એ બધી આપણી આગળ પાછો વીડિયો એક બનાવી છે એનો. અને અત્યારે આ વિડીયો બહુ લાંબો થઈ જશે એટલે એટલે જ રાખીએ. આમાં ઘણી બધી નુકસાની થતી હોય રોટાવેટરમાં ડાયરેક્ટ મારવાથી. ખેડ કરીને કરો તો કોઈ વાંધો નથી આવતો. ડાયરેક્ટ મારવામાં જમીન પણ જે તત્વો હોય અંદર બધા અળસિયા ને આન તેને એ બધા એને પણ આ રોટાવેટર ફેરતું હોય એટલે એ પણ નુકસાન કરતા હોય. એમાં ખેડ કરતા હોય તો એમાં નુકસાન ન કરે એટલું, આમાં જાજુ કરે રોટાવેટરમાં. એટલે આ રીતના ઘણી નુકસાનવાળું પણ હોય રોટાવેટર હાંકવાથી થતું હોય. એટલે આ રીતના આપણી આ વિડીયોમાં તમને જણાવવા માગતા હતા કે રોટાવેટર હાંકવાથી ફાયદો થાય કે નુકસાન. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં મૂકતા રહીશું. અને કોમેન્ટમાં મને જણાવજો કે આપણી આ વિડીયોમાં કીધું ફાયદાનું નુકસાનનું એ વાત સાચી છે કે તમને બરોબર લાગી કે નહીં. તો મળીએ પાછા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.